વેરાવળની ભાલકા સોસાયટીમાં જૂની પ્રજાપતિ સમાજની વાડીમાંથી ગાંજો ઝડપાયો. એસઓજી પોલીસે બાતમીના આધારે કાર્યવાહી કરી ગાંજાના છોડ ઝડપી પાડ્યા. એક ઇસમની ધરપકડ કરવામાં આવી. એસઓજીએ બાર હજારથી વધુની કિંમતનો ગાંજો જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી.
અ, Gir Somanath જિલ્લામાં ડ્રગ ફ્રી અભિયાન અનુસંધાને અ, મહેરબાન આઈજીપી નિલેશ જાજડિયા સાહેબ, એસપી શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ તેમજ એલસીબી અને એસઓજી, ખાસ કરીને એસઓજી ડ્રગ ફ્રી અભિયાનનું અત્યારે જે અભિયાન ચલાવી રહી છે એ અભિયાન અનુસંધાને અ, અ, અમારા in charge police inspector Shri N A Vaghela સાહેબ, જે એસઓજી એસઓજી Gir Somanath નાઓને એક બાતમી મળેલ અને એ બાતમી અનુસંધાને અ, ભાલકા કૈલાસ સોસાયટી અ, જૂની પ્રજાપતિ સમાજની વંડીમાં એક અ, બાતમી મળેલ કે ભાઈ ત્યાં લીલા અને સૂકા અ, ગાંજા પદાર્થનો એક છોડ, ફૂલછોડ અને થોડા થોડા વસ્તુઓ પડેલી છે. એ અનુસંધાને બાતમી અનુસંધાને અમારા ઇન્ચાર્જ એસઓજી પીઆઈસી વાઘેલા સાહેબ ત્યાં ગયેલ એમની ટીમ સાથે અને ત્યાં જઈ અને જે ફૂલછોડ ફૂલછોડ છે અને થોડાક ડાળખા એ બધું ચેક કરતા ગાંજાને પદાર્થ એવું વસ્તુ એવું અ, જણાઈ આવતા સ્થળ ઉપર એફએસએલને બોલાવી અને ચકાસણી કરી અને એ પદાર્થ ગાંજો હોવાનું નક્કી થતા અમે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, એક આરોપી છે કાનાભાઈ ભાણાભાઈ જેઠવા, રહે બાલપરા નાઓ વિરુદ્ધમાં એનડીપીએસ એક્ટની કલમ આઠ સી વીસ વન ડી ટુ સિક્સ મુજબનો ગુનો રજીસ્ટર કરાવેલ છે અને આગળની કાર્યવાહી પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનનાઓ ચલાવી રહ્યા છે.